કીધું, દરબાર, જો હવે તમારી દેવ તમારે મને દેખાડવી હોય ને તો અહીંયા નથી જોવી, તો આ ચોટીલાનું શમશાન રહ્યું ને ચોટીલાના શમશાનની માલિપા હાલો મારી ભેગા, મારે તમારી દેવને ન્યા જોવી છે. અને સાહેબ, ચોટીલાના શમશાનની માલિપા ગયા. આજની તારીખમાં શમશાન મોજૂદ છે. અને હું જે વાત કરું ને એની ખાતરી કરવી હોય તો આજ કાલ માંડવો પૂરો થાય એટલે હવારમાં જ જજો સાહેબ. હું જે વાત કરું ને એનો પાળિયો ચોટીલાના શમશાનમાં ઊભો છે. 4.5 ફૂટનો પાળિયો આજની તારીખમાં ઊભો છે. તેથી કાઠી દરબાર સોમલા બાપુ ખાચરને ખંભે હાથ મેકીને એટલું કીધું કે હાલો તમારી દેવ મને શમશાનમાં દેખાડો. શમશાનમાં જઈ અને પરદેશી માણસ જેની પાસે વિદ્યાનો પાવર હતો કે હું કાંઈક સૌ, દરબારને રખિયાનો ઢગલો હતો, માણસને બાળવાની રખિયાનો ઢગલો, એની માં સામે આમ લાંબી આંગળી કરીને કીધું કે દરબાર, જો તમારી ભક્તિ હાસી હોય અને જો મેં વાત સાંભળી છે કે તમારી ચામુંડા દી ઉગે હાથ મેં 3 વાર તમારી સામે આવીને ઊભી રહેશે.